આ શું ફેરવ ફેરવ કરો છો તમે?
મેચની ચેનલ નથી મળતી.
એ મેચ નથી જોવાનો હો, મારે મારી પુષ્પા ઇમ્પોસિબલ આવે જ ને એ જોવાની છે.
પણ ઈ સિરિયલમાં હે હું પુષ્પા ઇમ્પોસિબલ?
હવે એમાં શું છે તને શું ખબર?
પેલા તો એને તમે બોલ, તમે તને ના હું.
જો તમે છે ને મારા ઘરમાં રહ્યો છો એટલે હું જેમ બોલીશ ને એમ સાંભળવું પડશે. શું?
પુષ્પા ઇમ્પોસિબલ ને મારે મેચ જોવો હે ભાઈ.
મેચ નહીં થાય એટલે નહીં જ થાય.
મેચ જ થાહે.
નહીં થાય એટલે નહીં થાય.
એ ભાઈ, તો હું હમણાં ગબાબ હોયો જાય બાર અત્યારે મેચ જોવા.
વયા જાઓ, જાઓ, જ્યાં જાવ અહીંયા વયા જાઓ, જાઓ.
બાર વરસાદ ચાલુ છે.
ભલે રહ્યો, જાઓ, પલળજો બાર ઊભા ઊભા.
વરસાદ ચાલુ ન હોત તો ક્યારનો હોયો ગયો.
ના ના, જાઓ ને, બહુ એવું છે ને, જાઓ જાઓ જાઓ, અરે જાઓ.
એ ધક્કા નહીં હો, હાથ ચાલાકી નહીં કરવાની.
અરે બધુંય લાગશે, ધક્કાય લાગશે ને બધુંય લાગશે હો.
લપ લપ થઈ જાય અહીંયા, હાથ નહીં અડાડવાનો.
હા, કરો તો કેમ લપ કરો છો? હુંય જોઉં છું, કરો હાલો.
તાર પપ્પા ક્યાં ગયા?
મારા પપ્પા ગયા છે બહાર.
એ આવા દે.
બીકણા નથી કે વરસાદથી બીવે.
હા, એ બેહી જા, તું સાઈડમાં બેહી જા. માથે બેહી જાય.
નથી બેસો, અહીંયા પેલા મારી પુષ્પા ઇમ્પોસિબલ કરો, મારે આ કાંઈ મેચ બેચ જોવાનો.
મારે પુષ્પા ઇમ્પોસિબલ નથી જોવું ભાઈ, તાર પપ્પાને આવવા દે, હમણાં કહું.
ઈ જ જોવાશે, મારું ઘર છે એટલે હું કહીશ ને એમ જ થાશે.
ટીવી હું લઈને આવ્યો હું.
હા તો લઈને ટીવી લઈને વયા જાઓ, જાઓ ઘરની બહાર નીકળો, જાઓ. વરસાદમાં છે ને બહાર હુતા હુતા કે બેઠા બેઠા જેમ જોવે ને એમ જોજો, જાઓ.
આ મેચ ચાલુ થઈ ગયો, બેહી જા હાલ.
નથી જોવા મેચ, કીધું ને, મારી સીરિયલ કરો.
હમણાં એડવર્ટાઈઝ આવે ને ત્યારે સીરિયલ.
ના, મારે કાંઈ એવું જોતું નથી, હાલો કરો, મારી સીરિયલ કરો.
તાર બાપાને આવવા દે ને એટલી વાર યાદ.
અત્યારે બોલાવું?
આ બોલ હાલ.
હાચા ના આવશે હો, પણ તમે જ કાંઈ નહીં બોલી શકો.
પણ ખબર હે ને તાર બાપા મારી સાઈડ લી હો.
હે?
હા.
હું એમ કહીશ ને કે પપ્પા મને આમ કહેતો હતો એટલે તારી સાઈડ નહીં લે.
હા, એ આવવા દે ને હમણાં કહું, તમારી ગગી વાત વાતે ઠોહા મારે ને મારી લે ગમે ત્યારે.
બધુંય મારીશ, કીધું ને, બધુંય મારીશ, ઢીકાય મારીશ, ઝાપડાય મારીશ, બધુંય મારીશ.
પોલીસ વાળાને ફોન કરીને બોલાવી લે, હાથ ચાલાકી કરવા.
અત્યારે જ કર, આલે, અત્યારે જ કર, હાલે. હું પછી કરીશ પોલીસને ફોન.
હાલો.
કર કર તું તારે.
રિચાર્જ પૂરું થઈ ગયું, તારો ફોન દે.
આ મૂક ને હવે. હા.
તારો ફોન દે.
મારો ફોન નહીં મળે, પેલા મારી સીરિયલ કરો, પછી તમે જેમ કહેશો ને એમ થશે.
તું સીરિયલ જો, તાર બાપા આવે ને ત્યારે જો ઘરમાં આવીશ.
હા, જાઓ, ટાટા, આવજો, બાય બાય હો.